નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. જ્યારે આપણને રોટલી કે પરોઠા બનાવવાનો કંટાળો આવે અને માત્ર દાળ સાથે ભાત જ ખાવાના હોય ત્યારે આપણે ભાત સાથે ખાઈ શકાય તેવી ટેસ્ટી નવી રીતે તુવેરની દાળ બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી નવી રીતે ટેસ્ટી અને મજેદાર તુવેરની દાળ. નવા સ્વાદ સાથેની તુવેરની દાળ બનાવવા માટે અહીં મેં એક વાટકી તુવેરની દાળ લીધી છે. તુવેરની દાળને સૌ પહેલાં આપણે ધોઈ લઈએ. તુવેરની દાળને સરસ રીતે ધોઈ લીધા પછી અહીં કુકરમાં મેં પાણી ગરમ કરવા મૂક્યું છે. પાણી મેં અઢી ગ્લાસ મૂક્યું છે એક વાટકી દાળની સામે. હવે સૌથી પહેલાં આપણે ધોયેલી દાળ ઉમેરી દઈએ. આ રીતે બનાવેલી દાળ મારા ઘરમાં બધાને બહુ પસંદ આવે છે. અઠવાડિયામાં એક કે બે વખત તો અમે આવી દાળ ચોક્કસ બનાવીએ છીએ. તમે પણ આ દાળ એક વખત ચોક્કસ ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ કરીને જણાવજો કે આ રીતે બનેલી દાળ તમને કેવી લાગી. તુવેરની દાળ ઉમેર્યા પછી અહીં મેં બે ચીરી કાચી કેરીની છાલ ઉતારી અને કટકા કરી લીધા છે, તેને પણ ઉમેરી દઈએ. અને કેરીની સિઝન ન હોય ને તો લીંબુ ઉમેરી શકાય અથવા ખાટા ટમેટાં પણ લઈ શકાય. આપણે ટમેટાં પણ નાખવાના છીએ, પણ અત્યારે ટમેટાં ખાટા આવતા નથી. હવે એક મોટી ડુંગળીને મેં સમારી લીધી છે, તેને પણ આપણે એડ કરી દઈએ બાફવામાં. અને પાંચ ટમેટાં લીધા હતા, તેને પણ સારી રીતે ધોઈ અને ટુકડાઓમાં કાપી લીધા છે, તેને પણ એડ કરી દઈએ. આ દાળ બહુ જબરજસ્ત બનવાની છે. એક વખત બનાવશો ને તો ઘરમાં બધા કહેશે કે આવી દાળ વારંવાર બનાવો. જો આ રીતે આપણે બધું જ એડ કરી દીધું છે. હવે આપણે બે મસાલા એડ કરીશું. હવે કુકરની અંદર તુવેર દાળ, કાચી કેરીના ટુકડા, ટમેટાં અને ડુંગળી ઉમેર્યા પછી હવે આપણે ઉમેરીશું એક ચમચી હળદર અને સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ. અને હવે ઢાંકણ બંધ કરી અને આપણે બાફી લઈએ. પાંચથી છ સીટી કરી લઈએ. પાંચ સીટી વાગ્યા પછી કુકર ઠંડુ થઈ ગયું છે. હવે આપણે ખોલી લઈએ.
અહીં દાળ, ટમેટાં, કેરી અને ડુંગળી બધું જ સારી રીતે બફાઈ ગયું છે. હવે આપણે બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરી લેશું. બ્લેન્ડર ફેરવીને દાળને આપણે બ્લેન્ડ કરી લીધી છે. હવે આ દાળનો આપણે વઘાર કરીએ. વઘાર કરવા માટે મેં એક ચમચો તેલ ગરમ કરવા મૂક્યું છે. સૌથી પહેલાં આપણે એડ કરી દઈશું બે લાલ મરચાં, એક તમાલપત્ર, એક ચમચી રાઈ, મીઠા લીમડાના પાન. ગેસને અહીં આપણે સ્લો જ રાખીએ. એક ચમચી હિંગ ઉમેરી દઈએ. વઘાર સરસ બેસી જાય અને ચટકવા માંડે, સુગંધ આવવા માંડે એટલે આપણે એડ કરી દઈએ દાળ. કુકરમાં થોડું પાણી લઈ અને આપણે જે અંદરની દાળ છે ને બચેલી તેને પણ આપણે લઈ લઈએ. ગેસને અહીં આપણે મીડિયમ કરીએ. દાળને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે એડ કરીએ આપણે આદુના લચ્છા, બે નાની ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી એડ કરી દઈએ. એક ટુકડો ગોળનો એડ કરી દઈએ અને હવે બધું મિક્સ કરી લઈએ. આ દાળને ભાત સાથે કે રોટલી પરોઠા સાથે પણ ખાઈ શકાય છે. ભાત સાથે તો બહુ સરસ લાગે છે આ દાળ. એટલે ક્યારે એકલા દાળ ભાત બનાવવાનું મન થાય ને, રોટલી ન ખાવી હોય ત્યારે આ દાળ બનાવી લેવાની, બહુ સરસ લાગે ટેસ્ટમાં. જેમ મેં કહ્યું તેમ જ્યારે કેરીની સિઝન ન હોય ત્યારે ખટાશ માટે આમચૂર પાવડર નાખી શકાય. ખાટા ટમેટા આવતા હોય તો ટમેટા વધારી દેવાય ને છેલ્લે નહીં તો લીંબુનો રસ વધારે ઉમેરી દેવાય. એટલે આ દાળ ખાટી મીઠી અને નવા સ્વાદની બહુ સરસ લાગશે. બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈએ અને આ દાળને ઘાટી રાખવાની, થોડી થીક રાખવાની, આછી કરવાની નહીં, થોડી થીક રાખવાની.
હવે આપણે દાળને ઉકળવા દઈએ. દાળ વઘાર્યા પછી એક ઉકાળો આવે ત્યાં સુધી આપણે ઉકાળવાની છે. ત્યાર પછી આપણે સેજ ગરમ મસાલો અને કોથમરી નાખી દેવાની છે. જુઓ, એકદમ ટેસ્ટી, નવા સ્વાદની અને ઘાટી એવી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ટેસ્ટી ટેસ્ટી દાળ છે અને સુગંધ પણ બહુ સરસ આવી રહી છે. જુઓ, હવે આપણે ગેસને બંધ કરીએ અને દાળની આપણે સર્વિંગ કરીએ. ભાત સાથે ખાવાની મજા પડી જાય તેવી નવી રીતે નવા ટેસ્ટ સાથેની તુવેરની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તુવેરની આ નવા પ્રકારની દાળનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.